નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 25/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ.
ગોટીનું?
ગોટી 610 કિલો વજન, એક નંબર માલ. ગામમાં 400, 450, 500 રૂપિયા છે. આપણી પાસે માલ વીઆઈપી છે, એક નંબર. નિયાણાને કંઈ કહેજે નહીં નિયાણા. બોલો કાકા, બોલી જાઓ. બોલ કાકા, 100માં કમ્પ્લીટ, બીજો ઉપર 90માં કમ્પ્લીટ. ડુંગળી 50 રૂપિયા ભાઈ બંધ. ગોટી 660ની કિલો, જે વજન થાય જોખી દઈશ. માલ પણ પ્રીમિયમ માલ છે, યાર્ડમાં નંબર 1, ઘટે જ નહીં કાંઈ. હું ને સફી પ્રીમિયમ માલ જ મગાવી હમણાં, ડબલ વીઆઈપી. હા, કરી દો.
હાલો મારા ભાઈ, ક્યાં ગયા? ચાલો એટલે ભરે જાય. બોલી જાઓ ફટાફટ. હરીભાઈ, તમે અહીંયા આવો. ગલકા બે વખત 10 ના કિલો, 15 ના કિલો.
મિત્રો, આ તે આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.